તો ગુજરાતની 12 લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામ પર ચર્ચા ચાલી રહી છે, ત્યારે દિલ્હીમાં કોંગ્રેસની સીઈસી બેઠકમાં ઉમેદવારોના નામ પર ચર્ચા ચાલી. 12 બેઠકો પર કોંગ્રેસે ઉમેદવારો જાહેર નથી કર્યા. આજે 12 બેઠકોના ઉમેદવારોના નામ પર મહોર મારવામાં આવશે. આજે Congress 12 બેઠકો પરના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. તો ગાંધીનગર, અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર જાહેર કરવાના બાકી. કોંગ્રેસે બનાસકાંઠા, સાબરકાંઠા બેઠકના ઉમેદવારને પણ જાહેર નથી કર્યા. તો આ તરફ ભાવનગર, જામનગર, સુરેન્દ્રનગર, સુરત બેઠકના ઉમેદવારને પણ જાહેર નથી થયા. તો દાહોદ, ભરૂચ, ખેડા, અમરેલી બેઠકના ઉમેદવાર પણ જાહેર નથી કરાયા. તો ઇંતજારી છે કે આ 12 બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવે. તો આજ મુદ્દે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, આજે નામની જાહેરાત કદાચ કરવામાં આવી શકે, કારણ કે લોકોને એક ઇંતજારી પણ છે કે Congress ક્યારે આજે 12 બેઠકો છે તેના નામની જાહેરાત કરવામાં આવે. ઘણા બધા નામ પણ ચર્ચાઈ રહ્યા છે. શું લાગે છે કે Congress દ્વારા કોને મેદાનમાં ઉતારવામાં આવશે?
જી, ગતકાલે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી હતી અને એ બેઠક પૂર્ણ થયા બાદ એક નામની જાહેરાત થઈ હતી. જ્યારે હજુ પણ 12 જે લોકસભા બેઠકો છે એના કોંગ્રેસના ઉમેદવાર કોણ એ નિશ્ચિત નથી થઈ શક્યું, ત્યારે અત્યારે હાલ દિલ્હીની અંદર ચૂંટણી સમિતિની બેઠક ચાલી રહી છે અને આ બેઠકની અંદર રાજીવ સાતવ, આ સિવાય પરેશ ધાનાણી, અમિત ચાવડા અને અહેમદ પટેલ સહિતના તમામ જે મહત્વના નેતાઓ છે એ નેતાઓ આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને નામો પર અંતિમ મહોર મારવાની અત્યારે હાલ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આમ તો ગતકાલે સ્ક્રીનિંગ કમિટીની અંદર તમામ નામ પર ચર્ચા કરી દેવામાં આવી હતી, પરંતુ એને અંતિમ જે ફાઇનલ મહોર મારવાની હોય છે એ આજની અત્યારે હાલ જે બેઠક દિલ્હી ખાતે ચાલી રહી છે એની અંદર મારવામાં આવશે. જે સૌથી મહત્વનું છે કે સૌરાષ્ટ્રની ચાર મહત્વની જે બેઠકો છે એના પર Congress પોતાના ઉમેદવારના નામ જાહેર કરી શકતી નથી. જે જામનગર બેઠક છે એના પર હાર્દિક પટેલ વાળી જે સમગ્ર મેટર છે એ કોર્ટની અંદર ચાલી રહી હોવાના કારણે એના પર Congress પોતાના ઉમેદવારનું નામ નક્કી કરવાની અંદર ઉલઝનની અંદર જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારની પરિસ્થિતિ અમરેલી, સુરેન્દ્રનગર અને ભાવનગરની અંદર પણ જોવા મળી રહી છે, કારણ કે ભાવનગરની અંદર એક સ્થિતિ એ પણ જોવા મળી રહી છે કે સિનિયર નેતાઓ જે અહેમદ પટેલની વાત હોય તો એમને ભરૂચથી, આ સિવાય પરેશ ધાનાણીને અમરેલીથી અને શક્તિસિંહ ગોહિલને ભાવનગરથી લડાવવામાં આવે એવી એક માંગ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી છે. ત્યારે એના પર વિચારણા ચાલી રહી હોવાથી આ ત્રણ બેઠકો પર હજુ નામ નક્કી કરવામાં નથી આવી રહ્યું. સુરેન્દ્રનગર બેઠક એક એવી બેઠક છે કે જ્યાં ઋત્વિજ પટેલ, આ સિવાય સોરી ઋત્વિજ મકવાણા અને એ સિવાય બીજું જે નામ ચાલી રહ્યું છે એ સોમા પટેલનું ચાલી રહ્યું છે. ત્યારે આ બંનેમાંથી કયા નામ પર પસંદગી ઉતારવામાં આવે એને લઈને હાઈકમાન્ડ દ્વિધામાં જોવા મળી રહ્યું છે. આ સિવાય ગાંધીનગર પરથી અત્યાર સુધી જે નામ હતું નિશ્ચિત એ સીજે ચાવડાનું માનવામાં આવતું હતું, પરંતુ સીજે ચાવડાનું નામ હજુ સુધી ફાઇનલ જે યાદી હોય છે એની અંદર આવ્યું ના હોવાને કારણે કેટલાક નવા જે કેટલાક સમીકરણો છે એ જોવા મળી રહ્યા છે. અમદાવાદની જે બેઠક છે એના પરથી કોઈ મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો આ સિવાય ખેડા અને સુરતની બેઠકો પણ બાકી છે અને અત્યાર સુધી જેટલી પણ બેઠકો જાહેર કરવામાં આવી છે એની અંદર એક પણ મહિલા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં નથી આવ્યું. એવા સમયે આ જે 12 જે નામો બાકી છે એની અંદર 2 થી 3 મહિલા ઉમેદવારને પણ ઉતારવામાં આવે તે શક્યતાઓ જોવામાં આવી રહી છે અને એના જ કારણે કોંગ્રેસ વારંવાર સમગ્ર એમની જે યાદી છે એ ડિલે કરી રહી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે અગાઉ જ કહ્યું હતું કે આ વખતે તેઓ એમના જે લોકસભાના ઉમેદવાર છે એના નામની જાહેરાત પહેલા જ કરી દેશે, કારણ કે એ ઉમેદવારોને ચૂંટણી મેદાનની અંદર ઉતરતા પહેલા યોગ્ય સમય મળી રહે. પરંતુ એ સ્થિતિમાં કોંગ્રેસ અગાઉ પણ ક્યારે જોવા ના મળી હતી કે જ્યાં પોતાના ઉમેદવારોના નામ પહેલા જાહેર કરી દે, અને આ 2019ની અંદર પણ જોવા નથી મળી રહી. જરૂરથી જે 4 નામો છે એની જાહેરાત એમને લગભગ 20 થી 25 દિવસ પહેલા જ કરી દીધી હતી, પરંતુ એ સિવાયના બાકીના જે નામો છે એના પર કોંગ્રેસ જે પ્રકારની શરૂઆત એમને અગ્રેસન સાથે કરી હતી એ પ્રકારની અગ્રેસન ચૂંટણીની જે તારીખો, જ્યારે ફોર્મ ભરવાની તારીખ ચોથી તારીખ છે, આજે બીજી તારીખ ઓલરેડી થઈ ગઈ છે, હવે 2 જ દિવસ બાકી છે. આમ છતાં પણ એમના 12 જે લોકસભા બેઠકો છે એના ઉમેદવારોના નામ જાહેર થવાના બાકી છે, ત્યારે જે દ્વિધા છે એ જરૂરથી કોંગ્રેસની અંદર જોવા મળી રહી છે. શક્યતા એ જોવામાં આવી રહી છે કે આજે તમામ નામો પર અંતિમ ચર્ચા અત્યારે હાલ છેલ્લી બેઠક મળી છે એની અંદર થશે અને આજ રાત સુધીની અંદર તમામ 12 બેઠકોના નામની જાહેરાત, ઉમેદવારના નામની જાહેરાત થઈ જાય.
જી બિલકુલ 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 નરેન્દ્ર, જી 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 બિલકુલ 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 નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.